સુરત, ભરૂચ બાદ હવે નવસારી વિશે વાત કરવી છે, કેમ કે નવસારીમાં પણ આજે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. નવસારીના બાલાપીઠ દરગાહ પાસે ભારે વરસાદના કારણે પાણી ભરાવવાની સમસ્યા ઊભી થઈ છે. ખાડીનું પાણી સમગ્ર વિસ્તારમાં ભરાતા લોકોને હાલાકી પડી રહી છે. પૂર્ણા નદી પાસે આવેલી છે બાલાપીઠ દરગાહ. આપને જણાવી દઈએ, પૂર્ણા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે અને તેનાથી લોકોના ઘરોમાં પણ હાલ તો પાણી ઘૂસી રહ્યા છે. પાલિકાની લોકોને સલામત સ્થળે ખસી જવા માટે સૂચના પણ સામે આવી ચૂકી છે, કેમ કે હજુ પણ ખાડીના પાણીના જળસ્તર ઊંચા જઈ શકે છે. વધુમાં વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટે સતત સૂચન કરવામાં આવ્યું છે.
જાહેર જનતાને જણાવવાનું કે ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી નદીમાં રેલ આવવાની શક્યતા હોય, તેથી નીચાણવાળા લોકોએ સાવચેત રહેવા વિનંતી.
નવસારી સહિત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નવસારીની લોકમાતા પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ બની છે અને હાલ જે આપણે દશેરા ટેકરી વિસ્તારમાં બાલાપીર દરગાહ નજીકનો આ વિસ્તાર છે, જેને રેલ રાહત કોલોની પણ કહેવાય છે. અહીંથી જે નજીકમાં જે ખાડી પસાર થાય છે એનું પાણી જે છે આ વિસ્તારમાં ભરાવા માંડ્યું છે અને અહીંના જે આ શ્રમિક વર્ગના લોકો છે એમને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ખાસ તો એમના ઘરો એમણે ઊંચા બનાવી રાખ્યા છે એટલે પાણી હજુ ઘરમાં પ્રવેશ્યું નથી, પરંતુ સ્થિતિ એવી છે કે જો નદીના જળસ્તર હજુ વધે, કેમ કે પૂર્ણા નદી 23 ફૂટની ભયજનક સપાટી નજીક પહોંચી છે, તો પાણી વધવાની શક્યતા વધી ગઈ છે. જેથી પાલિકા દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે અને આ વિસ્તારના લોકો જે છે એમને પણ સુરક્ષિત સ્થળે ખસી જવા માટે જે સ્થાનિક નગરસેવક છે એમના દ્વારા પણ સૂચના આપવામાં આવી છે. સાથે જ જે એમના રહેવાની અને ખાવા પીવાની પણ જે છે એ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે આ વિસ્તારના નગરસેવક જોડાયા છે, એમની સાથે વાત કરીશું. જી વિજયભાઈ, શું સ્થિતિ છે અને કેવી તૈયારી?
સવારે જ્યારે પાણી વધ્યું એટલે સવારે 6 વાગ્યામાં રેલ રાહત કોલોની, બાલાપીર દરગાહ બધાને જાણ કરી અને ઉપર આંગણવાડીમાં શિફ્ટ કર્યા છે. એટલે 25 એ બાજુ ઘર જેવા છે અને આ બાજુ 15થી 20 જેવા ઘર છે, એટલે બધાને શિફ્ટિંગ કર્યું. હાલમાં બરાબર છે. સવારે ચા અને નાસ્તો તંત્ર તરફથી મોકલ્યો હતો.
રાત્રે પાણી વધવાની શક્યતા છે, કેમ કે પૂર્ણા જે છે એ એની ભયજનક સપાટી સુધી પહોંચવાની તૈયારી છે. શું વ્યવસ્થા કરવામાં આવી છે? હજુ પણ લોકો ઘરોમાં છે.
જો આ પાણીનું વધી જશે તો બધાને સુરક્ષિત મિસર શાળા નંબર 10 પણ અમે ખોલવાની તૈયાર રાખી છે અને જે કંઈ બનતી તમામ વ્યવસ્થા તંત્ર તરફથી કરવામાં આવશે.
ભોજનની શું વ્યવસ્થા?
ભોજનમાં જે દર વર્ષે જે કરે તે ખીચડી એવું બનાવશે.
તો તંત્ર દ્વારા જે છે તૈયારી પૂર્ણ કરી લેવામાં આવી છે. પાણી ભરાવાના શરૂ થયા છે નીચાણવાળા વિસ્તારોમાં, તો ત્યાં આગળ પણ જે લોકોના ઘરોમાં પાણી ભરાયા છે એમને સૂચના આપીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. પરંતુ હજુ પણ ઘણા લોકો જે ઘરોમાં છે એમને પણ સમજાવવામાં આવી રહ્યા છે. સાથે જ જે એમના ભોજનની અને રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. Dhaval Parekh, Zee Media, Navsari.